નમસ્તે મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ એક સત્ય ઘટના છે, થોડો સમય કાઢીને છેલ્લે સુધી જરૂરથી સાંભળજો. સૌરાષ્ટ્રના એક ગામની વાત છે. આ ગામમાં કમલેશભાઈ અને એનો પરિવાર રહેતો હતો. કમલેશભાઈના પરિવારમાં એમના પત્ની જયાબેન અને બે નાના બાળકો હતા. કમલેશભાઈના પરિવારના લોકો તો બધા શહેરમાં રહેતા હતા, પણ એમના કુટુંબજનો સાથે સાથે એમનો વ્યવહાર કંઈ સારો હતો નહીં. એથી એના પરિવારને લઈને આ ગામમાં રહેવા આવ્યા હતા. કમલેશભાઈ સ્વભાવે ભોળા અને કોઈનું ખરાબ કરાવવામાં ન હતા. સાથે એના કુટુંબના લોકો એકદમ વિરુદ્ધ. એ અવારનવાર કમલેશભાઈની સીધાઈનો ફાયદો ઉઠાવતા રહેતા હતા. અંતે કમલેશભાઈ આ લોકોથી કંટાળીને પોતાના પરિવારને લઈને નીકળી ગયા. અહીં ત્યાં એનો પરિવાર ખુશીથી રહેવા લાગ્યો. એમના પત્ની પણ એના બે બાળકો અને પતિને સંભાળી પોતાનું ઘર વ્યવસ્થિત રીતે ચલાવવા લાગ્યા. કમલેશભાઈને એક નાનકડો પુત્ર અને એક મોટી પુત્રી હતી. પુત્રીનું નામ અમી અને પુત્રનું નામ અમિત. એના બંને બાળકોના ભવિષ્ય માટે આ બંને પતિ પત્ની પોતાનાથી બનતું બધું જ કર્યા કરતા. સામે એના સંતાનો પણ ગુણકારી અને સંસ્કારી હતા. એની મોટી દીકરી અમી તો ભણવામાં ખૂબ જ હોશિયાર હતી અને એનાથી એકદમ વિરુદ્ધ એનો દીકરો અમિત હંમેશા રમતમાં જ રહેતો. એના તોફાનથી આસપાસના બધા લોકો કંટાળી જતા હતા. રોજ કમલેશભાઈના ઘરે એક બે લોકો તો આવી જ પહોંચ્યા હોય અને એની પાસે ફક્ત અમિતને લઈને જ ફરિયાદ આવતી. અમિત નાનપણથી જ ખૂબ તોફાની અને ભણવામાં સાવ નબળો હતો. કમલેશભાઈના પત્ની રોજ મથામણ કર્યા કરતા, પણ અમિતમાં કોઈ પ્રકારનો ફેરફાર થતો નહીં. અંતે કંટાળીને એને કમલેશભાઈ પાસે મોકલી દેતા. એના પત્ની કમલેશભાઈને કહ્યા કરતા કે ખબર નહીં આ મોટો થઈને કેવો થશે. કમલેશભાઈ ખેતીનું કામ કરતા હતા અને ક્યારેક એમના પત્ની પણ એમને આ કામમાં મદદ કરતા રહેતા. એક દિવસ કમલેશભાઈના ખેતરમાં એમના કૂવામાં કંઈક કામ ચાલતું હતું. આખા ગામની લીલોતરી વચ્ચે આવેલી કમલેશભાઈની આ જમીન એમને જીવ કરતા પણ વધારે વહાલી હતી. એટલા માટે એની આ રડિયાળા ખેતરને એના જીવની જેમ સાચવતા હતા. કૂવાનું કામ પતી ગયું અને એમણે ખેતરમાં પાણી મળી રહે એ માટે કંઈક નવી ટેકનોલોજી સાથેની વ્યવસ્થા કરી. વરસાદનો સમય હતો અને કમલેશભાઈ પોતાના ખેતર જોવા માટે ગયા કે બધું બરાબર તો છે ને.
કમલેશભાઈ પોતાના કૂવા તરફ ગયા અને ત્યાં રહેલું વાલ બંધ કરવા માટે નીચે નમ્યા. એટલામાં ખબર નહીં નીચે રહેલા કાદવને લીધે એમનો પગ લપસી ગયો અને કૂવામાં પડી ગયા. એકાએક આવું બની ગયું. કમલેશભાઈનો પગ લપસવાથી એ અંદર પડી ગયા અને વરસાદના લીધે કૂવો આખો પાણીથી ભરેલો હતો. એમના ખેતર પર એમની સિવાય કોઈ હાજર ન હતું. એમણે પોતાનો જીવ બચાવવા માટે ઘણી મથામણ કરી, પણ અંતે એના હાથ પગે એનો હાથ સાથ છોડી દીધો. પાણીમાં ડૂબતા ડૂબતા એને પોતાના સંતાનો અને પત્નીનું જીવન પણ ડૂબતું હોય એવું લાગતું હતું. એના પરિવાર માટે એણે પોતાના જીવને બચાવવાની ખૂબ જ કોશિશ કરી, પણ એ આ કોશિશમાં નિષ્ફળ થયા. સામે એના પરિવારને આ બાબતે કંઈ ખબર ન હતી. અમિત તો હંમેશાની જેમ એના ગામના મિત્રો સાથે રખડતો હતો અને કમલેશભાઈના પત્ની અને એની દીકરી અમી ઘરે જ હતા. સાંજ થવા આવી હતી, હજુ સુધી કમલેશભાઈ ઘરે પહોંચ્યા ન હતા. એમના પત્નીને થયું કે આજે અમીના પપ્પાને આવતા એટલી બધી વાર કેમ લાગી? એણે તો પણ થોડી વાર માટે રાહ જોઈ, વધારે સમય થઈ ગયો હતો, પણ કમલેશભાઈ ઘરે પાછા આવ્યા ન હતા. પછી એમણે અમીરને બોલાવ્યો અને કહ્યું કે ચાલ આપણે ખેતર જઈએ, તારા પપ્પા હજી સુધી ઘરે આવ્યા નથી. અમિત અને કમલેશભાઈના પત્ની ખેતર જવા માટે નીકળ્યા. રસ્તામાં એમને એમની આસપાસની વાડીના લોકો મળ્યા. એમણે પણ પૂછ્યું. સામે એ લોકોએ પણ કમલેશભાઈને ક્યાંય જોયા ન હતા. આ સાંભળતા જ એમના પત્ની ગભરાઈ ગયા કે ખેતર નથી તો કયા ગયા હશે? અમિત અને કમલેશભાઈના પત્ની ખેતર પર પહોંચ્યા. એમણે આસપાસ બધું શોધી કાઢ્યું, પણ ક્યાંય એમણે કમલેશભાઈ જોવા મળ્યા નહીં. પછી તો એમણે આસપાસના લોકોને બૂમ પાડી અને પોતાના ખેતરમાં બોલાવ્યા. હવે તો બધા લોકોએ કમલેશભાઈને શોધવાનું શરૂ કરી દીધું. ઘણીવાર સુધી લોકો આમ તેમ કમલેશભાઈને ગોતતા રહ્યા, છતાં કમલેશભાઈનો કંઈ પત્તો મળ્યો નહીં. અમિત તો હજી બાળક હતો, એને તો આ બાબતે કંઈ ગંભીરતા હતી નહીં. એ એ પણ સમજતો ન હતો કે આ લોકો ચિંતા કરી રહ્યા છે. એની રમતમાં અને રમતમાં કૂવા તરફ આવ્યો. હંમેશાની જેમ એની આદત હતી કે ખેતરમાંથી નાના નાના પથ્થર ઉઠાવીને કૂવાના પાણીમાં નાખવા. એની આદત મુજબ એણે થોડા પથ્થર ભેગા કર્યા અને કૂવામાં નાખવા માટે જતો હતો. એણે કૂવામાં પથ્થર નાખવા માટે હાથ પાછળ કર્યો અને એની નજર કૂવામાં પડી.
કૂવામાં જો જોઈ લે. ડરી ગયો. એ દોડીને એના મમ્મી પાસે આવી ગયો અને કહેવા લાગ્યો, મમ્મી પપ્પા તો કૂવામાં છે. આ સાંભળતાની સાથે જ કમલેશભાઈના પત્ની હાફડા ફાફડા થઈ ગયા અને બધા લોકો દોડીને કૂવા તરફ ગયા. કૂવાની અંદર જોતા જ કમલેશભાઈના પત્ની ત્યાં ને ત્યાં જ બેહોશ થઈ ગયા. અમિતને કંઈ સમજાતું ન હતું ત્યાં શું થયું છે. એના મમ્મીને જમીન પર પડતા પડતા જોઈને એ ગભરાઈ ગયો. એના મમ્મી પાસે જઈને રડવા લાગ્યો, મમ્મી તને શું થયું, ઊભી થઈ જા. થોડી વાર રહીને કમલેશના ભાઈના પત્ની હોશમાં આવ્યા અને હોશ આવતાની સાથે જ એ જોર જોરથી રડવા લાગ્યા. જે માણસના લીધે એનો પરિવાર હંમેશા હર્યો ભર્યો રહેતો હતો, આજે એ જ વૃક્ષ એના મૂળમાંથી નીકળી ગયું હતું. કમલેશભાઈના પત્ની આ વાત માનવા માટે તૈયાર ન હતા. એમને ખૂબ મોટો આઘાત લાગ્યો હતો. એ પોતાના સંતાનોની સામે જોઈને ફક્ત રડી જ રહ્યા હતા. કમલેશભાઈનું મૃત્યુ એમના પત્ની માટે અસહ્ય દુઃખ સમાન હતું કે જે દુઃખ શબ્દોમાં વર્ણાય એવું ન હતું. નાના બે બાળકો અને એકલા એમના પત્ની હવે છત વગરના થઈ ગયા હતા. કમલેશભાઈના પત્ની તો સાવ હિંમત હારી ગયા હતા. અમી તો કમલેશભાઈની ખૂબ લાડકી હતી અને આ બધી વસ્તુ સમજતી હતી. પિતાના મૃત્યુની વાત સાંભળી આ નાનકડા ફૂલને એની તો જાણે દુનિયા પછી છીનવાઈ જ ગઈ હોય એવું લાગતું હતું. અમીને કોઈ દિવસ એના પિતા વગર રહેવાની આદત ન હતી, એટલા માટે ઘરના બધા સભ્યો કરતા અમી માટે આ વસ્તુ માનવી ઘણી અઘરી બની ગઈ હતી. એના સંતાનોને આમ હેરાન થતા જોઈ કમલેશભાઈના પત્ની પણ સાવ લાચાર થઈ ગયા. હવે તો એમના ઘરમાં બસ એના બે બાળકો અને પોતે જ રહેતા હતા. એમના કુટુંબના લોકો તો ક્યારેય પણ કમલેશભાઈના પરિવાર સાથે કંઈ વાતચીત કરતા ન હતા. કમલેશભાઈના પત્ની જયાબેન હવે એકલા જ રહીને એના બંને બાળકોને ઉછેરતા હતા. રોજ રોજ અમિત સાથે મથામણ કરતા અને ક્યારેક અમિત ખૂબ હેરાન કરે તો કમલેશભાઈને યાદ કરીને રડ્યા કરતા. થોડો સમય થયો અને અમિત થોડી ઘણી વસ્તુ સમજવા લાગ્યો. હવે એને પોતાના પિતાની કમી દેખાતી હતી. એના પિતા એને જોઈતી બધી વસ્તુ પૂરી પાડતા હતા. મોટા થયાની સાથે એને હવે સમજાતું હતું કે ઘરમાં હવે એના પિતાની હાજરી નથી, એટલે એને જ આ ઘરની જવાબદારી લેવાની થશે.
પિતાને ખોવાનું દુઃખ એને એક સમજદાર માણસ બનાવી દીધું. જયાબેનના બેન રેવતીબેન શહેરમાં રહેતા હતા. નાની ઉંમરમાં જ પોતાની બહેનને દુઃખી જોઈને એમણે જયાબેનને કહ્યું કે તું તારા બંને છોકરાઓને લઈને અહીંયા શહેરમાં આવતી રહે, અમે અમારાથી બનતી બધી મદદ કરીશું અને તને પણ અહીંયા નાનું મોટું કામ મળી રહેશે, જેથી કરી તારા છોકરાઓ પણ અહીંયા રહીને ભણી શકે અને તમને લોકોને એકલું એકલું ના લાગે. જયાબેનને એમના બેનની વાત સાચી લાગી અને એમણે બંને છોકરાઓને લઈને શહેરમાં જવાનું નક્કી કર્યું. કમલેશભાઈએ પોતાના પરસેવાના ટીપાથી બનાવેલું આ મકાન એમની માટે કઈ મહેલથી કમ ન હતું, પરંતુ હવે આ મહેલ એમના માટે ખંડેર સમાન હતો. જયાબેન એના બંને બાળકો સાથે શહેર જવા માટે નીકળી ગયા છે. શહેર જઈને એમના બેન રેવતીબેન એને એક મકાન શોધી આપે છે, જેથી કરી આ ત્રણેયમાં દીકરો અહીંયા રહી શકે અને કંઈક કામ કરી શકે. જયાબેન આસપાસ પોતાના માટે કંઈક કામ શોધવાનું શરૂ કરે છે અને એમની દીકરી અમી હજુ તો કોલેજમાં ભણતી હતી, સાથે અમિત તો હજુ બારમા ધોરણમાં હતો. એમને ભણવાની જવાબદારી જયાબેને પોતાના ઉપર લઈ લીધી હતી. આસપાસના ઘરમાં કામ કરીને એના બંને સંતાનોને ભણાવે છે. અમી અભ્યાસમાં ખૂબ જ હોશિયાર હતો. એને તો જીપીએસની પરીક્ષામાં પાસ થઈને સરકારી નોકરી કરવી હતી અને નક્કી કરી લીધું હતું કે હું કોઈ દિવસ લગ્ન નહીં કરું અને મારા પરિવારને સાચવીશ. અમી નાનપણથી જ ખૂબ હોશિયાર અને પોતાના માતાની જેમ સંસ્કારી છોકરી હતી. એને તો બસ કંઈક કરી દેખાડવાનો નિર્ણય મનોમન કરી લીધો હતો. એક દિવસ રક્ષાબંધનનો તહેવાર હતો. એના ભાઈને રાખડી બાંધવાની ખૂબ ઉતાવળ હતી. એને કોલેજ એના કંઈક પુસ્તકો જમા કરાવવા જવાના હતા અને અમિત હજુ સૂતો હતો. તો એને થયું કે અમિત ઉઠે એ પહેલા હું ઝડપથી કોલેજ પર આ પુસ્તકો જમા કરાવીને ઘરે પાછી આવી જઈશ અને પછી શાંતિથી મારા તોફાની ભાઈને રાખડી બાંધી દઈશ. અમિત અમે કોલેજથી પાછી ઘરે આવતી હતી અને રસ્તામાં એક ટ્રકે એને ટક્કર મારી દીધી અને ત્યાં ને ત્યાં જ મૃત્યુ પામી. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવી વાર્તાઓની માહિતી આપને સમયસર મળતી રહે. પોતાના ભાઈને રાખડી બાંધવા માટે હરખભેરી આવતી એની આ બહેન અચાનક અકસ્માતમાં મૃત્યુ પામી ગઈ.
આસપાસ લોકોની ભીડ થઈ ગઈ. એમાંથી એના પડોશમાં રહેતા એક ભાઈ અમીને ઓળખી ગયા. એણે તરત જ અમિતને ફોન કર્યો. આ ભાઈની વાત સાંભળતા અમિત તો જાણે ગાંડો તૂર થઈ ગયો. જયાબેન, અમિત અને એના માસી ઝડપથી આ માણસે કીધેલા સરનામે પહોંચી ગયા. અમીની હાલત જોતા જયાબેન ત્યાંને ત્યાં પડી ભાંગ્યા. અમિતના મોઢા પર કોઈ પણ પ્રકારનો હાવભાવ હતો નહીં. એ થોડા ઊંડા આઘાતમાં જતો રહ્યો. પિતાને ખોયાનો ઘાવ હજુ તો રૂઝાયો ન હતો, ત્યાં તો પોતાના મા જેવી બહેને ખોઈને બેઠો. એકાએક આ પરિવાર પર આવી મુસીબત આવી પહોંચી. જયાબેન તો દુઃખની કોઈ સીમા રહી ન હતી. પહેલા તો પતિ અને હવે એની દીકરી આ દુનિયામાં રહ્યા નથી. હવે તો ઘરમાં બસ જયાબેન અને એમનો દીકરો અમિત. આ ઘટના બનતા અમિત થોડો ગંભીર થઈ ગયો. થોડા દિવસ તો એણે કંઈ ખાધું પીધું નહીં. હવે તો જયાબેનને બસ અમિતનો જ આધાર હતો. એ પોતાના દીકરાની આવી હાલત જોઈને વધારે ને વધારે ચિંતામાં રહેવા લાગ્યા. એણે એક દિવસ રડતા રડતા અમિતને કહ્યું, બેટા, જે કંઈ પણ થયું છે એને આપણે સુધારી નથી શકવાના અને હું તારી આશા પર જીવું છું. જો તું જ આવી રીતે રહીશ તો હું કેવી રીતે હિંમત કરીશ, કરીને જીવીશ? પોતાના મમ્મીની આ વાત સાંભળી એના મમ્મીના ખોળામાં માથું રાખીને રડવા લાગ્યો, કારણ કે એના પિતા કરતા પણ એની બહેન એને વધારે વહાલી હતી. અમે એના ભાઈનું એના સંતાનની જેમ ધ્યાન રાખતી હતી. ભગવાને પણ એના પર એવી રીતે શું મુશ્કેલીઓ આપી કે રક્ષાબંધનના દિવસે જ એ પોતાની બહેનને ખોઈ બેઠો. એ થોડા દિવસ તો ખૂબ રડ્યો. પછી એને ભગવાન પર શ્રદ્ધા નહીં પરંતુ નફરત થવા લાગી કે એમણે મારી બહેનને કેમ છીનવી લીધી. પછીથી એ કોઈ દિવસ રક્ષાબંધન મનાવતો નહીં અને મંદિરમાં જતો બંધ થઈ ગયો. મમ્મીએ એને ઘણો સમજાવ્યો પણ એ માનવા તૈયાર ન હતો. એ એક જ વાત કર્યા કરતો કે ભગવાને કોઈ લાગણી હોતી નથી, નહીતર એ મારા પપ્પા અને મારી બહેન સાથે આવું ન થવા દે. અમિતે પછી તો ઘરની બહાર નીકળવાનું પણ છોડી દીધું. એને જીવન જીવવામાં કાંઈ રસ રહ્યો નહીં. એને એના મમ્મી અને માસીએ સમજાવ્યું કે હવે એ મોટો થઈ ગયો છે અને કંઈક નોકરી કરે તો એનું ઘર સરખી રીતે ચાલવા લાગે. પિતાની હાજરી નથી એટલા માટે હવે એને એની અને પોતાના માતાની જવાબદારી લેવી પડશે. આજે સવારથી જ અમિત ઉદાસ હતો. રોજ તો વહેલો જાગીને નોકરીએ નીકળી જતો.
અમિત આજે નવ વાગવા છતાં પણ પથારી છોડવા તૈયાર ન હતો. રોજ ઘડીકમાં પૂરો થઈ જતો દિવસ આજે એને એક યુગ જેવડો લાગી રહ્યો હતો. સમયના ચક્રની ગોકળગાયની ગતિ એને પજવી રહી હતી. એ આજનો દિવસ કેમ કરીને વિતાવશે એની વિમાસણા હતો. એટલામાં દરવાજો ખખડવાનો અવાજ આવ્યો. અમિત દરવાજો ખોલવા ઊભો થયો. એને દરવાજો ઉઘાડી જોયું તો સામે રેવતી માસી હતા. કેમ બેટા, શું થયું? તારી તબિયત તો સારી છે ને? આ તો નવ વાગવા આવ્યા તોય હજુ દરવાજો બંધ પડ્યો છે, એટલે થયું કે લાવ પૂછી દઉં. કંઈ નહીં માસી, બસ એમ જ સૂતો હતો. આજે નોકરીએ જવાનું ન હતું અને સાથે મમ્મી પણ આજે અમારા ગામમાં મારા પપ્પાનું કંઈક કામ પતાવવા માટે ગઈ છે, એટલે ખાલી પથારીમાં પડી રહેલો. પણ તમારે કશું કામ હતું? રેવતી માસી કશું બોલવા ગયા પણ જીભ ન ઉપડી શકી. ના ના, કશું કામ ન હતું. બેટા, તું આજે ઘરે જ રહેવાનો હોય તો બપોરે કશું બહારનું જમવા ન જતો. બને એટલું હું અવાજ પાડીશ તને. એટલું કહી દિવાલને એક હાથે ટેકો આપતા આપતા રેવતીમાં ધીમે ધીમે સીડી ઉતરી ગયા. અમિતને એક નાનકડી નોકરી પણ મળી ગઈ. હવે તો અમિતમાં એટલી સમજણ આવી ગઈ હતી કે પોતાને જ એના પિતાની જેમ ઘરનો ભાર ઉપાડવો. એ નોકરી પર જવા લાગ્યો. ઘરની પરિસ્થિતિ દિવસે ને દિવસે વધારે કથળી બનતી હતી. એક દિવસ રાત્રે સૂતી વખતે અમિતને વિચાર આવ્યો કે હું દિવસે તો નોકરી પર જાઉં છું અને રાતે પણ કંઈક કામ કરવા લાગુ તો મારા ઘરમાં થોડા પૈસા આવી જાય. એણે એના એક બે મિત્રોને વાત કરી કંઈક નોકરી શોધવાનું શરૂ કર્યું. થોડા દિવસ પછી એને રાતના સમયે યાર્ડમાં નોકરી મળી ગઈ. હવે અમિત દિવસે એની જૂની નોકરી અને રાત્રે પણ કામ પર જવા લાગ્યો. રાતના કામમાં એને ભારે કોથળા અને વજનવાળી વસ્તુઓ ઉપાડવાનું કામ હતું. આખો દિવસ અને રાત કામ કરી આ દીકરો એની માતાને એક સારી અને સુખી જિંદગી આપવા માંગતો હતો. રાતના થાકને લીધે ઘણીવાર અમિતને સવારે પણ મોડું થઈ જતું, પણ એ ક્યારેક હાર ન માનતો. વચ્ચે તો એને આ બીજી નોકરીમાં એટલે કામ રહેતું કે બીમાર પડી જતો, છતાં પણ પોતાને મજબૂત કરી એ સવારે નોકરી પર ચાલ્યો જતો. એક દિવસ આ દિવસ રાતના ઉજાગરા અને આ બંને નોકરીઓનો થાક લાગતા એ વધારે બીમાર પડી ગયો. એને દસ પંદર દિવસની નોકરી પર રજા પડી. જેવો એ સાજો થયો એવો તરત જ નોકરી પર જવા નીકળ્યો. નોકરી પર જતાની સાથે જ એના સાહેબે એને કહ્યું, કે ઓફિસમાં આવવામાં ખૂબ અનિયમિત છે. એના ઘણા સમજાવ્યા પણ ખરા કે પોતે બીમાર પડ્યો હતો એટલે ઓફિસ આવી શક્યો નહીં, અને સાથે એમણે ઓફિસ પર પણ જાણ કરી હતી, છતાં એની કોઈ પણ વાત એના મોટા સાહેબ માનતા નથી અને એને નોકરીમાંથી કાઢી નાખે છે. અમિત વધારે ને વધારે ડિપ્રેશનમાં રહેવા લાગ્યો. નોકરીમાંથી તો ગયો, હવે તો એના મમ્મી પર જ એનું ઘર ચાલતું હતું. એના મમ્મીને કામ કરતા જોઈ એનાથી રહેવાતું ન હતું. એને પોતાના પર જ ગુસ્સો આવતો હતો કે જુવાન દીકરો થઈને હું ઘરના બેઠો છું અને મારી માં આવડી ઉંમરે બહાર કામ કરવા માટે જાય છે. એ નોકરી શોધવા માટે ઘણી મહેનત કરતો રહેતો, નવા નવા લોકોને મળતો રહેતો, પણ કંઈ થતું ન હતું. ફરી એ નિરાશ થઈ જતો. પોતાને હિંમત આપી સવારે પાછું નોકરી શોધવાનું શરૂ કરી દેતો. અમિત બેટા, ઓ અમિત બેટા, શું કરે છે તું હજી સુધી બેટા? ક્યાં સુધી તું પડ્યો રહીશ? તને નોકરી શોધવાનું કેટલા દિવસથી કહ્યું છે, પણ તું છે કે કશું ધ્યાન જ નથી આપતો. બેટા, મારાથી હવે પહેલા જેવું કામ નથી થતું. આ તું કઈ નોકરી ગોતી લે તો મને હાસ થાય. અમિતને કહેવાનું મન થઈ ગયું કે મમ્મી, તને એમ જ હશે ને કે હું નોકરી ગોતતો જ નથી, પણ એવું નથી. નોકરી માટે મેં ઘણે ઠેકાણે વાત કરી છે, પણ અહીં કોઈ ઠેકાણું નથી પડતું. પણ પોતે એકનો એક દીકરો હોવાથી મમ્મી એને બીજા શહેરમાં નહીં જવા દે એની જાણ હોવાથી અમિત કશું જ ન બોલી શક્યો. માત્ર એટલું જ કહ્યું, મમ્મી તું ચિંતા ન કરીશ, થોડાક દિવસમાં જ મળી જશે નોકરી. એટલું કહી અમિત ફટાફટ તૈયાર થઈને ઘરની બહાર નીકળી ગયો. ફરી દરવાજો ખખડવાનો અવાજ આવ્યો ને અમિતે બારણું ખોલ્યું. અમિતભાઈ, રેવતીમાં જમવા બોલાવે છે, ચાલો. એટલે કહી પ્રભા સડસડાટ પગથિયા ઉતરતી ગઈ. રોજ કોયલની જેમ ટહુકા કરતી ઘરના વાતાવરણને ભર્યું ભર્યું કરી દેતી આ છોકરી કેમ આજે સાવ બદલાઈ ગયેલી? અલી પ્રભાડી, શું થયું છે તને આજે? કોઈએ કંઈ કીધું? રેવતી માસીએ કંઈ કીધું તને? એમ પૂછવાની અમિતને ઈચ્છા થઈ, છતાં એ કશું બોલી શક્યો. બધી વાત સુખ છે એમ માનનાર અમિતે જ્યારે પિતાની છત્રછાયા ગુમાવી એ પછી એને બહુ જલ્દી સમજાઈ ગયું કે સગાઓ સ્વાર્થના જ હોય છે. જો કે એના મમ્મીએ એને કોઈ વાતે ઓછું આવવા ન દીધું, પરંતુ પિતા પાસે ફરી ફરી ફરમાઈશ કરનારો અમિત પિતાના ગયા પછી જે મળે તે ચલાવી લેતા શીખી ગયો. એક સમયનો જીદી સ્વભાવવાળો, બહુ બોલનારો અમિત હવે મોટા ભાગે ચૂપ જ રહેતો થઈ ગયો હતો. પિતા વિનાની જિંદગીથી તો અમિત હવે ટેવાઈ ગયો.
પરંતુ રક્ષાબંધન આવીને દર વર્ષે સૂની રહી જતી. પોતાની કલાઈ જોઈને એ ક્યારેક એકલો એકલો રડી પડતો. આજે રક્ષાબંધન હોવા છતાંય એનો હાથ બહેનના હેતથી રાખડી વિના સૂનો જ હતો. એ વાત એને ફરી ફરી લાગી આવતું હતું. આજે એને કશું જ ખાવાની ઈચ્છા ન હતી, પરંતુ પોતે ન જાય તો રેવતી માસીને ખોટું લાગશે એ જાણતો હોવાથી અમિત ફટાફટ નાહીને તૈયાર થઈ પગથિયા ઉતરી રેવતી માસીના ઘરનો દરવાજો ખખડાવે છે. એ પહેલા પ્રભાએ દરવાજો ખોલ્યો ને અમિત ઘરમાં પ્રવેશ્યો. રેવતી માસીએ અમિતને ગમતી ઘડી કાઢી ને ભાત તૈયાર કરીને રાખ્યા હતા. એને આસન પર બેસવા કહ્યું. દર મહિને ઘરનું ભાડું દરવાજાથી આપીને પાછો ચાલ્યો જતો, કારણ કે એના પિતા જેવો સ્વભાવની અમિત કોઈ પણનો એનો સહારો લેવા માંગતો ન હતો. એટલા માટે એના માસીને આ ઘરનું ભાડું ચૂકવી દેતો હતો. અમિત આજે ઘરમાં આવીને બેઠો ને દિવાલ પર ટાંગેલી એક પછી એક તસવીર જોવા લાગ્યો. એમાં એક જવાન છોકરો પર હાર લાગેલો જોઈ એની આંખો ત્યાં સ્થિર થઈ ગઈ. પ્રભાએ પણ એના ભાઈને ખોઈ દીધો હતો. રેવતીબેનનો પુત્ર આર્મીમાં નોકરી કરતો હતો અને નોકરી દરમિયાન જ એક કંઈક ઘટનામાં મૃત્યુ પામ્યો હતો. નાની ઉંમરમાં જ એને પોતાના દીકરાને ખોઈ દીધો. પ્રભાને નાનપણથી જ આર્મીમાં જવાનો ખૂબ જ શોખ હતો. એનું આ સપનું હતું કે મોટી થઈને દેશની રક્ષા માટે સરહદ પર જ કામ કરશે, પરંતુ નાનપણમાં જ તે અગાસી પરથી પડી ગઈ અને પોતાનો પગ ખોઈ બેઠી. પગની સાથે એને એના જોયેલા સપના પણ ખોવાઈ ગયા. પછી પ્રભાએ એના ભાઈને કહ્યું કે આ મારું સપનું તમે પૂરું કરો અને આર્મીમાં કામ કરો. પોતાની બહેનનું સપનું પૂરું કરવા માટે એના ભાઈએ આર્મીમાં નોકરી કરી. એક દિવસ રેવતીબેનના ઘરે સમાચાર આવ્યા કે બીજા દેશ સાથેથી થતી લડાઈમાં એમનો પુત્ર મૃત્યુ પામ્યો. પ્રભા ત્યારે ખૂબ નાની હતી. એ પણ એના ભાઈની ખૂબ લાડકી હતી. આટલું સાંભળતાની સાથે જ એકદમ તૂટી ગયા અને પ્રભાના દુઃખનો કોઈ પાર ન રહ્યો. એ પોતાના ભાઈને ખોવા પાછળ એને જ દોષી માનવા લાગી, કારણ કે એને પોતાનું સપનું પૂરું કરવા માટે એના ભાઈને કહ્યું હતું અને આજે એના સપના પાછળ એનો ભાઈ આ દુનિયામાં રહ્યો નથી. પ્રભાએ રડતા રડતા એના ભાઈની તસવીર સામે ઊભી હતી. આ દ્રશ્ય જોઈને અમિતને પોતાની બહેન અમી ખૂબ યાદ આવતી હતી. આજનો દિવસ એનાથી કોઈ રીતે પસાર થાય એમ હતું નહીં.
એ બહારથી તો ખુશ રહેવાની કોશિશ કરતો હતો, પણ અંદરથી તો દુઃખનો દરિયો એને રોકી નહોતો શકતો. એણે પોતાની જાતને સંભાળી પ્રભા અને એના માસીને આ દુઃખમાંથી બહાર કાઢવા માટે થોડી મજાક મસ્તી કરવાનું શરૂ કર્યું. એના માસી પોતે પણ દુઃખી હતા. એ જાણતા હતા કે આજે અમિત અંદરથી ખૂબ તૂટેલો છે. થોડી વાર રહીને કોઈને કશું પૂછ્યા વિના પણ પરિસ્થિતિને સમજી ગયેલા અમિતે અચાનક પ્રભાની સામે જોઈને કહ્યું, પ્રભાડી, તારા ભાઈની કલાઈ તું આજે પણ સૂની રાખીશ કે શું? આ સાંભળી પ્રભાની આંખોમાંથી ખુશિયાના આંસુ છલકી પડ્યા. રેવતીમાં પણ જાણે ગુમાવેલો દીકરો પાછો મળી ગયો હોય તેમ ખુશીના આંસુથી છલકેલી આંખોને પાલોથી રૂચી રહ્યા હતા. અમિતે કહ્યું કે મારી પાસે તો બહેન નથી, એટલે રાખડી બાંધવાનો કોઈ મતલબ નથી, પરંતુ તારા પાસે ભાઈ તો છે. તું એના હાથથી નહીં પણ એની તસવીરને તો તું રાખડી બાંધી જ શકે. અમિતની આ વાત સાંભળી પ્રભા રડવા લાગી. એ પણ અમિતની જેમ આ દિવસે ખૂબ દુઃખી રહેતી હતી. એણે અમિતની વાત માની પોતાના ભાઈની તસવીરને રાખડી બાંધી. હંમેશાની જેમ એણે પોતાના ભાઈને રાખડી બાંધી, પરંતુ આજે એનો ભાઈ એની સાથે ન હતો એટલે ખૂબ દુઃખી હતી. આ જોઈ અમિત પોતાને રોકી ન શક્યો અને એ રડવા લાગ્યો. રેવતી માસી એને ચૂપ કરાવતા પોતે પણ રડવા લાગ્યા. પોતાના બેનને ખોયાનો દર્દ અમિતને ખૂબ સતાવતો હતો. આજે અમિતને પ્રભાની અંદર પોતાની ખોવાયેલી બેન દેખાતી હતી. એણે પ્રભાની માથા પર હાથ મૂકીને કહ્યું કે રડ નહીં, આજથી તું મારી સગી બહેન અને હું તારો સગો ભાઈ. એમાં શું થયું કે આપણા લોહીના સંબંધ નથી, પણ આપણા દિલના સંબંધ તો છે ને. સગા ભાઈ બહેન હોવું જરૂરી નથી, સાચી લાગણી હોવી જરૂરી છે. પ્રભા પોતાના આંસુ લૂછીને અમિત પાસે ગઈ અને બોલી, શબ્દોને તો આખી દુનિયા સમજી જાય, પરંતુ બેનના મનને સમજી શકે એ એનો ભાઈ જ હોઈ શકે. પ્રભા અમિતને ભેટીને રડવા લાગી. અમિત અને પ્રભા બંને આ દુઃખમાંથી પસાર થઈ ગયા હતા, એટલા માટે એ બંને એકબીજાનું દુઃખ ખૂબ સારી રીતે સમજતા હતા. પછી તો રેવતી માસી આરતીની થાળી લઈને પ્રભા પાસે આવ્યા અને બોલ્યા કે હાલે બેટા, તારા ભાઈને રાખડી બાંધી દે. અમિતની નજર સામે પાછી એની બહેન એને રાખડી બાંધતી હોય એવું દ્રશ્ય તરબડતું હતું. રેવતીબેન આ જોઈને ખૂબ જ ખુશ થયા કે અમિત અને પ્રભાને કહ્યું, દુનિયામાં સૌથી સારો સંબંધ ભાઈ અને બહેનનો હોય છે. આજે મારી દીકરીને એક ભાઈ મળી ગયો અને અમિતને પણ એની બહેન મળી ગઈ.
હવે મને કોઈ ચિંતા નથી. તમે એકબીજાનો સાથ આપીને જીવનમાં કંઈક આગળ તો વધી જશો. આ રક્ષાબંધનનો દિવસ તો બસ એક બહાનું છે, બાકી તો ભાઈ બહેનના પ્રેમ માટે તો આખું આકાશ પણ નાનું પડે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય ને તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પર, પરિવાર પર બની રહે. આ વાર્તા વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી સત્ય ઘટનાઓ સાંભળવા મળતી રહે. અને વાર્તા ગમી હોય તો લાઈક કરીને તમારા ખાસ મિત્રોને શેર કરજો. ધન્યવાદ. ફરી મળીએ નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય હિન્દ, જય ભારત. તો મિત્રો, ભાઈ બહેનનો અનમોલ પ્રેમ આ છે.